એમને પશુપાલકોની શી ખબર હોય? એટલા માટે એ દિવસે પણ આપે જોયું હોય કે સાધારણ સભાની અંદર મારી રજૂઆત હતી. હું કોઈ રાજકીય રીતે રજૂઆત નતો કરતો, પણ હું મારી મંડળીના ચેરમેન તરીકે રજૂઆત કરતો હતો. એ રજૂઆતની અંદર પણ આ ત્રણેય જિલ્લાના તમામ ચેરમેનોએ પણ એ વાતના સાક્ષી છે. સાક્ષી એટલે છે કે જ્યારે ચૂંટણી આવે અમૂલની, ત્યારે ગામની અંદર આગેવાનો જવાબદારીઓ આપે કે ભાઈ, તમારા મંડળીનો આ ચેરમેન હાચવજો અને અમને મત આપે. એ રીતે ગઈ રીતે પણ જો વાત કરીએ તો 2020ની હું પણ ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય હતો. હું પણ મારા વિસ્તાર માતર બ્લોકથી મેં ઉમેદવારી નોંધાવી હતી. ત્યારે એમને એવું લાગ્યું કે આ વખતે આપણી બોડી નહીં બેહવાની, એટલે બધાને સાથે રાખી અને આખી કમિટી તરીકે બેઠા. અને અત્યારે ચૂંટણી આવી એટલે પાસે એવી વાતો કરવા માંડ્યા કે આ તો કેસરીસિંહ કોંગ્રેસમાં જોડાઈ ગયા અને કોંગ્રેસ વાળાને ટેકો કર્યો. અને આ લુખાઓ, આ કોઈ કોંગ્રેસ વાળાની કે ભાજપ વાળાની ચૂંટણી નહીં. આ અમે અમારી લડાઈ પશુપાલકોના હિતમાં લડી રહ્યા છીએ. તમે એ કઈ લુખાઓ બોડી બકડી નહીં લાગતા અને તમારે ફરી સત્તામાં બેહવું છે, એટલા માટે અમારા બધા જ પશુપાલકોને હેરાન કરી રહ્યા છે. તમારી સામે અમારો કોઈ ઉમેદવાર ના લડે એટલે તમે અવરખ હોય. આતાર હાલનો અમૂલનો ચેરમેન આ વિપુલભાઈ પોતે 3 મહિના પહેલા નડિયાદ ખાતે ફતેપુરા ગામની દૂધ મંડળીના ઉદઘાટનમાં જાય, એ ચેરમેન એ કઈ ભાષણની અંદર એવું બોલે કે આ મંડળી તો આદર્શ મંડળી છે. એ મંડળીનું ઉદઘાટન કર્યું ત્યારે તને સારું લાગ્યું. અત્યારે મંડળીના ઉમેદવાર થવા જાય છે ત્યારે પાછા ઓડિટ કરાવીને એમનો કવર કરાવી દીધો. એટલે તમારી જાતને બોડી બકડી નહીં લાગતા આ લુખાઓ, તમારી જાતને આફર અમૂલમાં બેસી જુઓ, અમે જોઈએ છીએ આ પશુપાલકોની તાકાત. આ તમારા બાપની નહીં અમૂલ ડેરી. અમારી માતાઓ બહેનો 5 વાગે, અમારી માતાઓ બહેનો 5 વાગે કઈ રીતે જાગી અને એને 2, 5, 10 લીટર દૂધ ભરે છે. તમે અહીં સેટિંગ કરી અને ટેસ્ટિંગની અંદર સેટિંગો કરી અને કઈ રીતે પશુપાલકોનો ઓછા પૈસા મળે, એને બોનસ ઓછું મળે, એની તમે અહીંથી વ્યવસ્થા કરો છો. જમીનો કૌભાંડ કરવાનું હોય તો 4-5 લાખ રૂપિયા વીઘાની કિંમત હોય તો તમે 4-4 લાખ રૂપિયા એ વીરપુરની અંદર જમીન લઈ આવ્યા. આ પપ્પુ પાઠક એમડી અને ચેરમેન આ બધા જ ભેગા મળી અને પશુપાલકોનું આ લોહી ચૂસવાની જ્યારે તમે વાત કરો છો ત્યારે આવનારી આ ચૂંટણીની અંદર મારા ત્રણેય જિલ્લાના ચેરમેનો સ્વયંભૂ જાગી ગયા છે. તમે એની ચિંતા ના કરશો. તમે જો મીટિંગ બોલાવશો તો મારા બધા ચેરમેનો જશે, હું એવું જાહેરમાં બોલું છું. તમે અમારું લોહી ચૂસેલા પૈસા ભેગા કરેલા, આ વખતે તમારા પૈસા લઈ લઈશું અને અમારો પશુપાલકનો હિત ઉમેદવાર જીતશે એની અમે ખાતરી આપીએ છીએ.